कामयाबी आला पींदे नी शराब, कदे दाब कदे देई कोन्या बण के करीबी मन्नै, बाबू गेल्यां खेती करी देखी है गरीबी मन्नै।
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવો બ્લોગ વિડીયો ને. તો અત્યારે જો આપણે Farming Vlog video ચાલુ કરી નાખ્યો હોય, લગભગ 10થી 15 દિવસ થઈ ગયા છે. તમે મારો બ્લોગ વિડીયો નહીં જોયો હોય તો બ્લોગ વિડીયો લેટ આવે, કારણ કે થોડુંક કામ હોય એટલે કે કઈ રીતે એડજસ્ટ કરી લીજો. અને આપણે અત્યારે આવતા રહ્યા વાડી આટો મારો. તમે જો, ઓહો, રાયડો જો આપણે વાવી દીધો તો, અને આમ જો ચેરિયામાં ચેવડો મોટો થઈ ગયો. તમે જો, મસ્ત મજાનો આમ રાયડો ઉગી ગયો આમ જોરદાર આખા પડામાં, આખા ભાગમાં. જો આ ભાગમાં થોડો ઘાટો ઉગ્યો છે અને આપણે આ ઇંકાનો જે ભાગ છે ને એ ભાગમાં આપણે કમ્પ્લીટ ઉગી ગયો છે. તમે જો આમ કઈ ઘટે નહીં, આમ ફૂલ બાકા જીકી. આમ જો તમે આમ જોયો હોય ને આમ રાયડો આમ જોરદાર લાગે. તો આપણે વાડી આવ્યા હતા ઘણા સમય પછી અને અત્યારે બધું વસ્તુ ચેક કર્યું તો મેં કીધું તો આપણા સબસ્ક્રાઈબરને કીધું આ બધું વસ્તુ દેખાડી જ દેવી. તો આ લગભગ આને 10થી 15 દી જેવું થયું હોય છે આ વાયો હોય. અને તમે જો અત્યારે આવડો આવડો છે આપણે. અને આપણે બીજી વસ્તુમાં આટો મારવાનો હોય તો હાલો એ વસ્તુ પણ તમને દેખાડું.
कामयाबी आला पींदे नी शराब, कदे दाब कदे देई कोन्या बण के करीबी मन्नै, बाबू गेल्यां खेती करी देखी है गरीबी मन्नै।
મારા કાલે જાઓ, અત્યારે આપણે આવતા રહીએ મરચીમાં સૌથી બેસ્ટ વસ્તુ શું ખબર છે? કારણ કે જો આપણે મરચી રહે ને સુધરી જાય. તમે જો આપણે દવા એવું છાંટ્યું ને બધું, એટલે આ મસ્ત મજાની અત્યારે મરચી થઈ ગઈ છે. અને જો મરચી અરે ફાલ જો આવી ગયો ઝીણો ઝીણો મસ્ત મજાનો. જો હે આ ઝીણો ઝીણો મસ્ત બધે ફાલ છે. જો આ બધી જગ્યાએ ટૂંકમાં મરચા બેસી હોય. જો આ જ્યાં ફાલ દેખાય ને આ બધી ટૂંકમાં મસ્ત મજાનો ફાલ આમ આવી ગયો હોય ને આ મરચી રહીને આમ સુધરી જાય છે. આગળ અમુક ઠેકાણે જ ખરાબ છે, બાકી આમ બધી જગ્યાએ મરચી આમ ફર્સ્ટ ક્લાસ છે. બાકી આમ તમે જો આમ ફાલ મસ્ત મજાનો બેવો મળ્યો બધે જો હે. તો આ મરચી તો આપણે આ રહી ને બગડી ગઈ હતી, પણ આપણે દવા ને એવું બધું છાંટ્યું ને એના કારણે મસ્ત મજાની થઈ ગઈ. અને તુવેરમાં બધે ફાલ આવવા મળ્યો જો. તો આપણે તુવેરમાં મસ્ત મજાનો ફાલ આવી ગયો હોય અને મરચી જોરદાર થઈ ગઈ છે ફૂલ. બાકી તો અત્યારે જો કોઈ મસ્ત મજાનો ભેરો છે આખે આખો. તમે જો પાણી તમને કદાચ દેખાતું હશે. જો અહીંયા ઉપર છે પાણી ઉતરી ગયું છે. આપણે હજી ઓલા ભાગમાં આપણે ચારામાં મેથી કરીએ તો એ તમને દેખાડતો. હાલો આપણે જો આ ચારામાં મેથી વાવી હતી અને જો અત્યારે ઉગી ગઈ. જો મસ્ત મજાની ઝીણી ઝીણી મસ્ત મજાની છે, નાની નાની. જો આપણે આખે આખા ચારામાં વાવી છે, અહીંથી લઈને ઠેઠ સામે લગીનો ચારો આખે આખો હોય. આપણે મસ્ત મજાની નાની નાની મેથી ઉગી ગઈ છે.
બાકી તો આ ચારામાં ક્યાંક વાયું છે, પણ આપણને ખબર નથી આમાં શું વાયું. જો કોરો ભાગ છે આપણે આમાં આવ્યું નહીં, ક્યાંક વાયેલું છે. અને છેલ્લે આ ડુંગળી વાવી આપણે. જો આટલી ડુંગળી છે અને આ ચારામાં ક્યાંક છે, પણ આપણને ખબર નથી ને આપણે આ કેળ જો. અને આપણે જો બદામ ચેવડી મોટી થઈ ગઈ વાવી હતી, જો મસ્ત મજાની છે ને મોટી. આ બધા ઝાડવા નાના છે, પણ બદામની ગ્રોથ વધારે. તમે જો એક અહીંયા છે, એક આપણે અહીંયા છે જો. બાકી ફ્રેન્ડ્સ, વીડિયો આપણે અહીંયા પૂરો કરશું અને મળશું કંઈક નવો વિડીયોમાં. અને વીડિયો ગમે તો વિડીયોનો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ખેડૂત ભાઈઓને ખાસ કહું કે વીડિયો બે જણાને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.